નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના ઉમરા વિસ્તારની ઘટના. મોબાઈલ સ્નેચર પકડાયો. મોબાઈલ લઈને આવેલા વ્યક્તિ પાસે મોબાઈલ સ્નેચિંગ કર્યો હતો. સીસીટીવીના આધારે ગુનાનો ભેદ ઉકેલાયો. ઉમરા પોલીસે બે ઈસમોને ઝડપી પાડ્યા. રોડ પર રેકી કરી મોબાઈલમાં વ્યસ્ત વ્યક્તિ પાસે મોબાઈલ સ્નેચિંગ કરતા.